પીએમ કિસાન ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ કિસાન યોજનાનો સત્તરમો હપ્તો તમારા ખાતાની અંદર ક્યારે આવશે? તો એકત્રીસ મેના રોજ કરવામાં આવી તારીખ જાહેર. સૌથી મોટી અપડેટ કઈ છે તારીખ, સંપૂર્ણ વિગત જાણીશું. વીડિયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે સૌથી પહેલાં વાત કરીશું પીએમ કિસાન યોજનાના લાભાર્થીઓ ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના સત્તરમાં હપ્તાની રાહ જોઈ રહ્યા છે. આ નાણાં ટૂંક જ સમયની અંદર જાહેર થવા જઈ રહ્યા છે. અહેવાલ અનુસાર પીએમ કિસાન યોજના સત્તરમો હપ્તો ચાર જૂને લોકસભાની ચૂંટણી પરિણામો ઘોષણા પછી રિલીઝ થવાની સંભાવના છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ મહારાષ્ટ્ર યવતમાલની તેમની મુલાકાત દરમિયાન નવ કરોડથી વધુ ખેડૂતોને એકવીસ કરોડ રૂપિયા પીએમ કિસાન યોજનાનો સોળમો હપ્તો જારી કર્યો હતો. પંદરમો હપ્તો પંદર નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ મોદી દ્વારા બહાર પાડવામાં આવ્યો હતો. તો મિત્રો, તમને ચાર મહિને બે હજાર રૂપિયા મળે છે. તો પીએમ કિસાન યોજના હેઠળ પાત્ર ખેડૂતો દર ચાર મહિને બે હજાર રૂપિયા મળે છે, જે વાર્ષિક છ હજાર રૂપિયા થાય છે. આ નાણાં દરેક વર્ષે ત્રણ હપ્તા આપવામાં આવે છે. એપ્રિલ, જુલાઈ, ઓગસ્ટ, નવેમ્બર અને ડિસેમ્બર, માર્ચના આ નાણાં લાભાર્થીના સીધા બેંક ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવે છે. તો આ યોજના જાહેર તત્કાલીન નાણાં પ્રધાન પિયુષ ગોયલ દ્વારા વચલા ગાળાના બજેટ બે હજાર ઓગણીસમાં કરવામાં આવી હતી અને આ બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોન્ચ કરી હતી. તો મિત્રો, વધુમાં છે કે ઈ કેવાયસી કરાવ્યું નથી તો તમને નાણાં નહીં મળે. તો વધુમાં જાણીએ કે તમારા ખાતાની અંદર કઈ તારીખે આવશે સત્તરમો હપ્તો. તો મિત્રો, સત્તરમા હપ્તાના નાણાં તમને જૂન મહિનાના ચોથા વીકની અંદર તમારા ખાતાની અંદર ટ્રાન્સફર થઈ શકે છે. તો મિત્રો, વધુમાં જાણીએ કે ખેડૂતો હપ્તા મેળવવા માટે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. અધિકૃત વેબસાઇટ અનુસાર પીએમ કિસાન નોંધાયેલા ખેડૂતોને ઈ કેવાયસી ફરજિયાત છે. તો પીએમ કિસાન પોર્ટલ પર ઓટીપી આધારે ઈ કેવાયસી કરાવી શકાય છે અને બાયોમેટ્રિક આધારિત ઈ કેવાયસી પણ તમે નજીકના સીએસસી સેન્ટરની મુલાકાત લઈ અને કરાવી શકો છો. કોઈ પણ સમસ્યા ઊભી થાય છે તો તમારે હેલ્પલાઇન નંબર છે પંદર બાવન એકસઠ અને જીરો અગિયાર બે ચાર ત્રણ ડબલ જીરો છ જીરો છ પર કોલ કરી અને વધુ માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આની અંદર પીએમ કિસાન સન્માન નિધિ યોજના કેવી રીતે અરજી કરવી એની વિગતો તમને નીચે આપેલી છે. તો આથી સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.